નર્મદાની લાઈન તૂટવાના બહાના તળે સમગ્ર ભુજના શહેરીજનોને બાનમાં લઈ પાણી વિતરણ ખોરવાના નગરપાલિકાના તંત્ર સામે આકરા પગલાં લેવા બાબતે કાસમ મામદ સમા દ્વારા કલેક્ટર ભુજને રજૂઆત કરાઈ.
હાલમાં જ્યારે સાપેડા પાસે નર્મદાની લાઇનમાં ભંગાણ સર્જાયું ત્યારે ભુજ નગરપાલિકાના તંત્ર દ્વારા ભુજોડી પાસે નગરપાલિકાની લાઇન જે છેલ્લા ઘણા વર્ષોથી તૂટેલી છે તે રિપેર કરવાના બહાના હેઠળ સમગ્ર ભુજ શહેરની પાણી વિતરણ વ્યવસ્થા ખોરવી નાખવામાં આવી હતી. પાણીની કૃત્રિમ અછત ઊભી કરી ટેન્કર રાજ તરફ શહેરીજનોને લઈ ગયા હતા. ખરેખર તો ભુજના ચીફ ઓફિસર અને બોડી વચ્ચે સંકલન ન હોવાના લીધે શહેરીજનોનો ખો નીકળી રહ્યો છે. ભુજ નગરપાલિકા પાસે હવે અનુભવી કાયમી કર્મચારી રહ્યા નથી અને જે વધારેમાં વધારે ભ્રષ્ટાચાર કરી અને ચીફ ઓફિસર તથા શાસકોને ભાગ આપી શકે તેવા આવડત વગરના હંગામી કર્મચારીઓના હવાલે નગરપાલિકા તંત્ર છે. આ બધું જાણતા હોવા છતાં જે 2013થી લાઇન લીક છે તેને નર્મદાની લાઇન બંધ હોવાના કારણે રિપેરિંગનો પ્રયાસ કરી અને ભુજને પાણી વિતરણ ખોરવવામાં આવ્યું હતું. પાણી લાઇન અનેક જગ્યાએ લીક છે, એ ચોમાસા અથવા શિયાળામાં તબક્કાવાર રિપેર કરવી જોઈએ. તેના બદલે આવા ભર ઉનાળામાં આમ કરી પાણીની કૃત્રિમ અછત સર્જાય અને ભાજપની બોડીના નેતાઓ પાણીના ટાંકા પર બેસી પોતાના મળતિયાઓને મફતમાં પાણી મોકલાવી અને ચૂંટણીમાં રાજકીય ફાયદો ઉપાડવાનો હીન પ્રયાસ કરી રહ્યા હતા. શહેરીજનો જે 200 રૂપિયા ભરી ટેન્કરની રાહ જોઈ રહ્યા હતા તેના બદલે ભાજપી નેતાઓના મળતિયાઓને મફત પાણીના ટેન્કર મોકલી આચાર સંહિતાનો ભંગ કરવામાં આવ્યો છે. ભૂતકાળમાં પણ આ ટાંકા પરથી ઇન્ચાર્જ દક્ષેશ ભટ્ટ અને ભાજપી નેતા દ્વારા મફતમાં પાણીના ટેન્કર પહોંચાડવા બાબતે એસીબીમાં પણ તપાસની ફરિયાદો થયેલી છે. આ બાબતે કચ્છ કલેક્ટર, જિલ્લા ચૂંટણી અધિકારીના નાતે તથા સમાહર્તા હોદ્દાની રૂએ છેલ્લા અઠવાડિયામાં વિતરણ થયેલ પાણીનો હિસાબ લઈ રેકર્ડ કબજે કરી અને જવાબદાર વિરુદ્ધ આચાર સંહિતા ભંગની ફરિયાદ દાખલ કરાવી તથા ટાંકાના ઇન્ચાર્જ દક્ષેશ ભટ્ટ તથા ચીફ ઓફિસર જીગર પટેલ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાવી તેમને ફરજ મોકૂફ કરવાની રજૂઆત સરકારમાં કરવામાં આવે તેવી માંગ ભુજ નગરપાલિકાના વોર્ડ નંબર 1ના વિપક્ષી નેતા કાસમ મામદ સમા દ્વારા કરવામાં આવી હતી. વોટર સપ્લાય શાખાના જવાબદાર કર્મચારીઓ કે જે પણ હંગામી છે તેમની પણ અણઆવડતનો ભોગ શહેરીજનો બની રહ્યા છે. આ ઉપરાંત નગરપાલિકા કારોબારી સમિતિએ નવા બોર બનાવવાનો ઠરાવ કરેલ હતો, પણ ભુજના ધારાસભ્યને કદાચ વર્તમાન નગરપાલિકાના ભાજપના શાસકો પસંદ નથી એટલે તેમના દ્વારા સંકલન બેઠકમાં ભુજમાં બોરની જરૂર નથી તેવું કહેવામાં આવ્યું હતું. આમ ભુજને પાણી વગરનું રાખવામાં ભાજપના તમામ લોકો જવાબદાર છે. આ બાબતે પણ કલેક્ટર મધ્યસ્થી કરી અને તાત્કાલિક રસ્તો કરે તેવી માંગ સાથે ભુજ નગરપાલિકાના વોર્ડ નંબર 1ના વિપક્ષી નેતા કાસમ સમા દ્વારા કચ્છ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
ભુજ નગરપાલિકા દ્વારા હમણાં નર્મદાની લાઇનમાં જે ભંગાણ પડ્યું ત્યારે છેલ્લા 12-13 વર્ષ પહેલાં જે ભુજોડી બ્રિજ બન્યો ત્યારે જે લાઈન દબાઈ અને તૂટી ગઈ હતી, આટલા વર્ષથી ચાલતી હતી, એને રિપેરિંગ કરવાનું બહાનું કરી અને આખા ભુજને જે બાનમાં લીધો, ભુજમાં કૃત્રિમ પાણીની સમસ્યા સર્જી અને જે ટેન્કર રાજ શરૂ કરાવ્યું છે એના વિરોધમાં આજે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા છીએ. કેમ કે ભૂતકાળમાં ટેન્કર સામાન્ય લોકોને 100 રૂપિયામાં મળતું અને ભાજપના નગરસેવકોને બસ મફતમાં મળતું હતું, તમામ નગરસેવકોને. ત્યારે અમારા દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને એ સિસ્ટમ બંધ થઈ અને દરેક માટે 200 રૂપિયા ફરજિયાત થયા. કેમ કે અગાઉ કાઉન્સિલરોની ભલામણથી મફત ટેન્કર જતા હતા અને એનો મેક્સિમમ લાભ ભાજપના નગરસેવકો ટેન્કર વેચવામાં પણ મેળવતા હતા. એટલે એ પ્રથા બંધ થયા પછી ઘણા સમયથી 200 રૂપિયા ભરી નાગરિકોને ટેન્કર મળી રહે એવી વ્યવસ્થા હતી, પરંતુ હાલમાં પાણીની કૃત્રિમ અછત સર્જી અને એક જે ટેન્કર રાજ ઊભું કરવામાં આવ્યું છે, પાણીના ટાંકા ઉપર લોકો 8-8 દિવસથી પૈસા ભરીને રાહ જોઈ રહ્યા છે અને ભાજપના નગરસેવકો ત્યાં બેસી પોતાના મળતિયાઓને મફતમાં 200 રૂપિયા ભરાવ્યા વગર ટેન્કર મોકલી રહ્યા છે. આ આચારસંહિતાનો ભંગ છે. આ મતદારોને પ્રલોભન આપવાની એક તરકીબ છે, જેના દ્વારા અમે ચૂંટણી આચારસંહિતા ભંગની કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા છીએ. કેમ કે નગરપાલિકા જ જ્યારે પાણીની અછત સર્જે, આમ તો ભુજમાં પાણીની અછત થવી જોઈએ નહીં, ઉપરથી એટલો જથ્થો આવે છે, નગરપાલિકાના પોતાના જે બોર છે એને એ પ્રમાણે ભુજમાં પાણીની અછત થાય નહીં, પણ નગરપાલિકાનું તંત્ર ક્યાંક ને ક્યાંક આયોજનમાં ઊણું ઉતરે છે અને પાણીનો વેચાણ થઈ રહ્યો છે કોમર્શિયલ ધોરણે સરકારી પાણીનો, એટલે લોકોને પાણી નથી મળતું. એમાં જ્યારે લાઇનનો બ્રેકઅપ કે એવું બહાનું હોય ત્યારે અઠવાડિયું સુધી, 10 દિવસ સુધી પાણી ના આવે તો લોકો મજબૂર બની 2000 રૂપિયા સુધી એમને પાણીના ટેન્કર લેવા પડી રહ્યા છે. ઉપરાંત નગરપાલિકાનો જે બોડી છે અને ભાજપના ધારાસભ્ય સાંસદ છે એમની વચ્ચે સંકલન નથી. નગરપાલિકાના જે ચેરમેન છે એમણે બોર બનાવવાની દરખાસ્ત કરી છે તો ધારાસભ્યશ્રી ના કહી રહ્યા છે કે ના, ભુજને બોરની જરૂર નથી, નર્મદાનું પાણી. ખરેખર ભુજને સાવ નર્મદા આધારિત ન રાખવી જોઈએ. આમ પહેલાં તો એમણે અંદરો અંદર સંકલન કરવું જોઈએ અને ધારાસભ્યશ્રીને ન ગમતા હોય એવા લોકો પણ કદાચ ચેરમેન કે પ્રમુખ કે ઉપપ્રમુખ બન્યા હોય તો પણ એમણે સ્વીકારી અને ભુજની પ્રજાની ભલાઈ માટે થઈ અને પોતાના વાદ વિવાદો દૂર કરવા જોઈએ. ભુજ નગરપાલિકા પાસે કોઈ વસ્તુ પૂરતી છે જ નહીં, નથી એમની પાસે સફાઈ કર્મચારીઓ પૂરા નથી, ગટરની કામગીરી માટે પૂરતા માણસો માત્ર છે એમની પાસે ખોટા ભૂતિયા માણસો જેમનો પગાર આ ભાજપના કાઉન્સિલરો મેળવી રહ્યા છે. અને ઉપરાંત એક વાત છે કે હવે કોઈ કાયમી અને જાણકાર સ્ટાફ નથી, એટલે હવે જે વધારેમાં વધારે ભ્રષ્ટાચાર કરી અને ગુજરાતના most corrupted chief officer Jigar પટેલના ખિસ્સા ભરી શકે અને આ ભાજપના શાસકોના ખિસ્સા ભરી શકે એવા લોકોને જ હંગામી ધોરણે ભરતી કરવામાં આવી રહ્યા છે.